સારા બનીને અમે જોયું છે, કારણ વગર બધું ખોયું છે. તમે નસીબની વાત કરો છો, અમે મહેનતનું પણ જતા જોયું છે. પરસેવો આખી જિંદગીનો તેના ખોળામાં સુકાઈ જશે. જીવનસાથી શું છે એ ઘડપણમાં સમજાઈ જશે. માત્ર વખાણ જ નહીં, ઈર્ષા પણ કમાઓ, કારણ કે વખાણ ક્યારેક ખોટા હોઈ શકે, પણ ઈર્ષા ક્યારેય ખોટી હોતી નથી. દુઆઓમાં દવા જેટલી જ શક્તિ હોય છે. દવા રૂપિયાથી ખરીદી શકાય, પણ દુઆ તો કોઈ ગરીબની આંતરડી ઠારી હોય તો જ મળે. સંસ્કાર આપવા જ પડે દીકરાને સાહેબ, નહીતર ભોગવવા કોઈની દીકરીને પડે છે. ગમે તેવી તકલીફમાં પણ તરત રસ્તો સૂઝી આવે તો એ આપણી બુદ્ધિનું નહીં, ઈશ્વરની કૃપાનું પરિણામ છે. સુખી એ જ છે જે રોજ પોતાનું મૂલ્યાંકન કરે છે. દુઃખી એ જ છે જે રોજ બીજાનું મૂલ્યાંકન કરે છે. સાથ અને હાથ ખભા પર બોજ નથી હોતા, પણ અફસોસ કે આવા લોકો રોજ નથી હોતા. પ્રેમ બાળપણમાં મફત મળે છે, જવાનીમાં મેળવવો પડે છે અને ઘડપણમાં માંગવો પડે છે. જીવનમાં એક વાત ક્યારે ના ભૂલતા, જેમને તમને જીવતા શીખવાડ્યું એમને હરાવવાના સપના ક્યારે ના જોતા. ક્યાંક કોઈ એક એવું પારકું હોવું જોઈએ જે નથી આપણું છતાંય આપણું હોવું જોઈએ. નામ વગરના સંબંધમાં પણ એવું એક નામ હોવું જોઈએ. નથી જ જોઈતું કશું જ મારે તારી પાસેથી દોસ્ત, બસ તારા ચહેરા પર નિર્મળ હાસ્ય હોવું જોઈએ. આવું કહેનાર કોક તો જીવનમાં હોવું જોઈએ. જે આપણું નથી એ આપણું થવાનું જ નથી સાહેબ, એ પછી કોઈ વ્યક્તિ હોય કે વસ્તુ. આ સ્વીકારી લો અને છોડી દો, એમાં જ આપણી ભલાઈ છે. જીવનમાં આવતી સમસ્યાઓથી ટેવાઈ જાઓ સાહેબ. સમાજને તમારા કામથી મતલબ છે, તમારા વિચારોથી નહીં. જીવનમાં બધું જ let go કરી શકાય છે, પરંતુ એવી બે વસ્તુ છે જેમાં ક્યારેય let go ના કરાય. એક છે સેલ્ફ રિસ્પેક્ટ અને બીજી છે કમ્પેરિઝન. આપણે જ્યારે આ બે વાતમાં પણ let go કરતા થઈ જઈશું ત્યારે આપણી પાસે આપણું પોતાનું કંઈ જ નહીં બચે. એટલા નાના માણસ બનો કે દરેક લોકો તમારી સાથે બેસી શકે અને એટલા મોટા મનના બનો કે જ્યારે તમે ઊભા થાઓ ત્યારે કોઈ બેસી ના રહે. કોઈ ખબર ના પૂછે તો ખોટું નહીં લગાડવાનું સાહેબ, કેમ કે આ દુનિયામાં ખબર પૂછવાવાળા ઓછા અને ખબર ફેલાવવાવાળા વધારે હોય છે.
કુટુંબને કેમેરામાં ભેળું કરીને બતાવવું ખૂબ જ સહેલું છે, પણ એ જ કુટુંબને ભેગું રાખીને જીવવું ખૂબ જ અઘરું છે. જેને વધારે સાચવવાની કોશિશ કરીએ ને સાહેબ, એ જ ખોવાઈ જાય છે. કડવું સત્ય: પીરસાયેલા ભોજનમાં આપણે ખામીઓ શોધવામાં વ્યસ્ત હોઈએ ત્યારે કેટલાક લોકો સૂકા રોટલા માટે પણ ભગવાનનો આભાર માનતા હોય છે. વાણી અને પાણી બંનેમાં છબી દેખાતી હોય છે. જો પાણી સ્વચ્છ હોય તો ચિત્ર દેખાય છે અને વાણી મધુર હોય તો ચરિત્ર દેખાય છે. વાહરે કુદરત! સોનું મૂકવા માટે તિજોરી મળી જાય છે, પૈસા મૂકવા માટે બેંક મળી જાય છે, પણ મનની વાત કહેવા માટે કોઈ માણસ નથી મળતું. તમારી ઓળખ કંઈક એવી બનાવો કે લોકો તમને છોડી તો શકે, પણ ભૂલી ના શકે. ભરોસો હોય ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે અને ભરોસો તૂટ્યા પછી સાચી વાતો પણ ખોટી લાગે છે. ભગવાન પર ભરોસો રાખજો સાહેબ, કેમ કે સારું છીનવી લે છે તો બહુ સારું આપે પણ છે. સ્વભાવ હંમેશા કાળા પેન્ટ જેવો હોવો જોઈએ. ગમે તે શર્ટ હોય એમાં ભળી જ જાય. તમારો સ્વભાવ જ તમારું ભવિષ્ય છે. હકીકત જ શોધવી પડે છે સાહેબ, બાકી અફવાઓ તો ઘર સુધી પહોંચી જાય છે. બધા માનતા હોય એમાં માનવું એ માન્યતા, કોઈ ના માનતું હોય એમાં માનવું એનું નામ વિશ્વાસ. મનગમતા લોકોની એક ખૂબી હોય છે, તેમને ક્યારેય યાદ કરવા નથી પડતા, એ તો યાદ આવી જ જાય છે.